નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પણ મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે સંસ્કૃત, તેનો પાઠ નવ, પાઠનું નામ છે આમલમ દ્રાક્ષા ફલમ, તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે મિત્રો જૂનું વર્ઝનની એપ્લિકેશન વાપરી વાપરી રહ્યા છે તેમણે પોતાના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન અપડેટ કરી દેવા વિનંતી છે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ અને ઘણી બધી માહિતી તમને, વધારાની માહિતી છે તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ સાત પસંદ કરી વિષય સંસ્કૃત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનું પહેલું છે, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. એટલે કે અહીંયા જે વાક્ય આપેલું છે તેવું તેવું સારા અક્ષરે અહીંયા કોપી મારવાનું છે, એટલે કે તમારે એવું ને એવું લખવાનું છે. તો આપણે પહેલું જોઈ લઈએ, પશ્યતિ દ્રાક્ષાલ તામ. બીજું છે શ્રાંતઃ જાયતે ખિન્નઃ જાયતે. ત્રીજું છે અનુક્ષણમ તન્મુખે રસઃ જાયતે. ચોથું છે આમલમ દ્રાક્ષા ફલમ. અને પાંચમું વિધાન છે પિપાસયા બુભુક્ષયા વનમ ગચ્છતિ. બીજું છે કૌંસમાં આપેલા વાક્યોનો ઉપયોગ કરીને સંવાદ પૂર્ણ કરવાનો છે. આ કૌંસમાં આપેલા વાક્યો છે તેને ધ્યાનમાં લેવાના છે. ઈલા, ભવતઃ નામ કિમ? રાજ, મમ નામ રાજઃ. ઈલા, ભવાન કસ્મિન કક્ષાયામ પઠતિ? રાજઃ, અહમ સપ્ત કક્ષાયામ પઠામિ. ઈલા, અહમ અપી સપ્ત કક્ષાયામ પઠામિ. રાજઃ, ભવતી કસ્મિન વિદ્યાલયે પઠતિ? ઈલા, અહમ સરસ્વતી વિદ્યાલયે પઠામિ. રાજ, અસ્તુ, પુનઃ મિલામ.
પ્રશ્ન ત્રણ, સાચા વિરોધી એટલે કે વિલોમ, વિરોધાર્થી શબ્દો છે તે શબ્દ પસંદ કરી જોડકા જોડવાના છે. વામતઃ એટલે દક્ષિણતઃ, અગ્રતઃ એટલે કે આગળ અને પૃષ્ઠતઃ એટલે પાછળ, ઉપરી તો તેનો વિરોધી થશે અધઃ, મંદમ તેનો વિરોધી થશે શીઘ્રમ, ગચ્છતિ તો તેનું પહેલું જવાબ આવશે. પ્રશ્ન ચાર, નીચે આપેલ કાવ્ય પંક્તિને પૂર્ણ કરવાની છે. શરૂઆત થાય છે ઇતઃ ગચ્છતિ કિમપી ન લભતે, તતઃ ગચ્છતિ કિમપી ન લભતે, શ્રાંતઃ જાયતે ખિન્નમ જાયતે. બીજું છે એકવારમ ઉત્પતતિ પુનઃ પુનઃ ઉત્પતતિ, ખેદઃ જાયતે શ્રમઃ જાયતે, લભતે ન દ્રાક્ષા ફલમ. પ્રશ્ન પાંચ છે, કૌંસમાં આપેલા વાક્યોનો વાર્તાના યોગ્ય ચિત્ર સાથે મેળ કરવાનો છે. એટલે કે ચિત્ર આપેલું છે એ શું કહેવા માંગે છે તેનો અર્થ આ સંસ્કૃતમાં કૌંસમાં આપેલો છે તે સમજી વિચારી જોઈને સાચો અર્થ લખવાનો છે. તો આ ચિત્ર ઉપરથી આપણને એવું લાગે છે કે શૃંગાલહ કાકસ્ય પ્રશંસામ કરોતિ, એટલે કે આ છે એ કાગડાની પ્રશંસા કરી રહ્યું છે. કાકઃ ગીતમ ગાયતી, પ્રશંસા કરી પછી વધારે આપણે બોલવાની ઈચ્છા થાય એટલે કાગડો ગીત ગાય છે એવું આ બીજા ચિત્રની અંદર લાગે છે. ત્રીજું ચિત્ર છે કાકસ્ય મુખે પૂરિકા અસ્તિ, એટલે કે કાગડાના મોઢામાં જે પૂરી પૂરી છે તે પૂરિકા અધઃ પતતી, એટલે કે પૂરી છે એ ગીત ગાય છે એટલે મોઢું ખુલે એટલે પડી જાય છે. અને શૃંગાલહ પૂરિકા નીત્વા પલાયનમ કરોતિ, એટલે જે આ છે એ પૂરી પડી ગઈ છે એ લઈ અને ભાગી જાય છે. છઠ્ઠું છે, નીચે આપેલ ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખવાના છે. એકવાર કૂદકો મારે છે તો એકવારમ ઉત્પતતિ. બીજું છે એક શિયાળ વનમાં જાય છે તો એકઃ શૃંગાલહ વનમ ગચ્છતિ. ત્રીજું છે આગળ જુએ છે પાછળ જુએ છે, અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ. અને ચોથું છે પરસેવો થાય છે તરસ લાગે છે તો ખેદઃ જાયતે તૃષા જાયતે. તો આશા રાખું કે મિત્રો આ વિડીયો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપવાનો નથી. જે લોકો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેમને પોતાના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન એકવાર અપડેટ કરી દેવા વિનંતી છે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.